નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાલિકાની દબાણ શાખાએ આજે ખંડેરાવ માર્કેટથી લઈને બગીખાના સુધીના હંગામી દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે કેન્સરગ્રસ્ત લારી ધારક જેસીબી ઉપર અને ત્યારબાદ તેના પૈંડા નીચે સૂઈ ગયો હતો. ત્યારે બીજી તરફ મહિલા લારી ધારકે પોતાનું માથું લારીમાં અથાડી ભારે વિરોધ કર્યો હતો, જેના કારણે અહીં હાજર બાળકો રોકડ કરવા લાગ્યા હતા, જેથી સમગ્ર કાર્યવાહી ખૂબ જ ચર્ચાસ્પદ બની હતી. શહેરમાં વધતા જતા ટ્રાફિકના પ્રશ્નને હલ કરવાના હેતુસર પાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા સમયાંતરે વિવિધ વિસ્તારમાંથી હંગામી દબાણો દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી હતી. તે મુજબ આજે ખંડેરાવ માર્કેટથી લઈ બગીખાના સુધી દબાણ હટાવવાની કામગીરી સ્થાનિક પોલીસ સ્ટેશનના સ્ટાફને સાથે રાખી કરવામાં આવી હતી. દબાણ શાખાની ટીમે અહીં લારી હટાવવાના પહોંચ્યા ત્યારે એક મહિલા લારી ધારકે તેનો ખૂબ જ વિરોધ કર્યો હતો અને પોતાનું માથું જોરથી લારીમાં પછાડ્યું હતું, જેથી હાજર મહિલા કોન્સ્ટેબલે તેમને આવું ન કરતા રોક્યા હતા. આવી ઘટના પોતાની નજર સામે જોઈ નાના બાળકો અહીં રોકડ કરવા લાગ્યા હતા. તેવી જ રીતે અહીં એક કેન્સરગ્રસ્ત યુવાનની લારી કબજે કરતા તેને પણ ભારે હોબાળો મચાવ્યો હતો. પોતે કેન્સરગ્રસ્ત છે, જ્યારે ભાઈ અપંગ છે અને ઈમાનદારીથી મહેનત કરી લારી દ્વારા ગુજરાન ચલાવું છું તેમ જણાવી તે પોતે જેસીબી પર ચડી ગયો હતો અને ત્યારબાદ જેસીબીના પૈંડા પાસે સૂઈ ગયો હતો. આખરે પોલીસ તંત્રએ કડકાઈ દાખવી કાર્યવાહી કરી અહીંથી લારીઓ જપ્ત કરવા સાથે કેટલીક જગ્યાએ બુલડોઝરો ફેરવવાની કાર્યવાહી કરી હતી. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
અ, વહીવટી વોર્ડ નંબર તેરના વિસ્તારની અંદર અ, ખંડેરાવ માર્કેટના રસ્તાથી બગીખાના સુધીના હંગામી દબાણો છે એ દૂર કરવાની કાર્યવાહી હાલ ચાલુ. અત્યારે બે ગાડીમાં થઈને લગભગ આઠથી દસ જેવી લારી ગલ્લા જમા લેવામાં આવેલા છે. હિમાંશુ પટેલ.